નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ એકવીસ છ બે હજાર પચીસ વાર શનિવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને અગિયાર રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો રૂપિયા, બાજરો બસો પચાસથી ચારસો ને ઓગણપચાસ, તુવેરની વાત કરીએ તો બારસોથી તેરસો ને એંસી, અડદ એક હજારથી તેરસો અઠ્યાસી, મગફળી ઝીણી આઠસોથી એક હજાર છત્રીસ, મગફળી જાડી આઠસો પચાસથી અગિયારસો રૂપિયા, ધાણા બારસોથી તેરસો ને તેતાલીસ, સોયાબીન સાતસો પચાસથી નવસો ને એંસી, તલ અગિયારસોથી બે હજાર ને બાસઠ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર ચારસોથી ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો રૂપિયા, એરંડા અગિયારસો પચાસથી બારસો ને ઓગણસિત્તેર, જુવાર છસો પચાસથી છસો ને પચાસ, મગ અગિયારસોથી સત્તરસો ને અઠ્યાસી, તલકાળા ત્રેવીસોથી એકત્રીસો ને દસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ એક હજારથી ઊંચો ભાવ સોળસો ને એક રૂપિયો, મગ અગિયારસોથી પંદરસો રૂપિયા, અડદ બારસો ચાલીસથી તેરસો ને પચાસ, ઘઉં ચારસો પચાસથી પાંચસો ને આઠ, ચણા નવસો પચાસથી અગિયારસો ને અગિયાર, મગફળી ઝીણી આઠસો પચાસથી અગિયારસો ને નેવું, મગફળી જાડી આઠસોથી બારસો રૂપિયા, અજમો એક હજાર પાંસઠથી સિત્તાવીસો રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને છ્યાસી, તુવેરની વાત કરીએ તો છસોથી અગિયારસો ને નેવું રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો પચાસ રૂપિયાથી ત્રણસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રેવીસોથી ઊંચો ભાવ સાડત્રીસો ને પંચાવન રૂપિયા, તલી બારસો પચાસથી બે હજાર રૂપિયા, લસણ ચારસોથી અગિયારસો ને સાઠ, ધાણા છસો પચાસથી બારસો ને પચાસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ સોળસો ને પંચાવન રૂપિયા, તલ સફેદ અગિયારસો પચાસથી ચોવીસો ને છાસઠ, તલ કાળા બાવીસો ચુમ્માલીસ ચાલીસથી તેત્રીસો ને પંચાવન, ઘઉં ચારસોથી પાંચસો ને પાંત્રીસ, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો ને ત્રેપન.
ચણા એક હજારથી એક હજાર પંચાણું. તુવેરની વાત કરીએ તો એક હજાર એંસીથી બારસો ને છવ્વીસ. મગફળી જાડી સાતસોથી અગિયારસો ને છત્રીસ. લસણ સાતસો પચાસથી સાતસો ને પચાસ. સોયાબીન પાંચસો ત્રીસથી આઠસો ને સત્તર. ધાણા નવસો પંદરથી બારસો ને ત્રીસ. મેથી છસોથી નવસો રૂપિયા. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજાર સાતસોથી ઊંચો ભાવ પાંત્રીસો ને પાસઠ રૂપિયા. વરિયાળી બારસો નેવુંથી બારસો ને નેવું. રાઈ નવસોથી અગિયારસો ને છોતેર. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો સિત્તેરથી ઊંચો ભાવ પાંચસો ને ચોવીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો ને ચોત્રીસ. કપાસ અગિયારસો એકવીસથી સોળસો ને છત્રીસ. મગફળી ઝીણી આઠસો એકવીસથી એક હજાર છાસઠ. મગફળી જાડી સાતસો અગિયારથી તેરસો ને એકત્રીસ. કરંજી પાંત્રીસો એકોતેરથી અઠ્ઠાવીસો ને એકતાલીસ. એરંડા અગિયારસો એક્યાસીથી તેરસો ને એકતાલીસ. તલકાળા સોળસો એકથી તેત્રીસો ને છોતેર. તલ તેરસો એકથી બાવીસો એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચોવીસો એકાવનથી ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો ને એકોતેર રૂપિયા. ધાણા આઠસો એકથી ચૌદસો ને એક. ધાણી નવસો એકથી પંદરસો ને એક. મકાઈ ચારસો એકથી ચારસો એકાવન. ડુંગળીની વાત કરીએ તો એકસો એક રૂપિયાથી બસો ને છાસઠ રૂપિયા. ચણા એક હજારથી અગિયારસો ને છવ્વીસ. અડદ નવસો એકાવનથી ચૌદસો ને એક. મગ આઠસો અગિયારથી સોળસો ને એક. તુવેરની વાત કરીએ તો છસો છોતેરથી તેરસો ને એકાવન રૂપિયા. સોયાબીન સાતસો એકાવનથી નવસો ને એક. વાલ પાંચસો એકથી આઠસો ને એક. રાઈ આઠસોથી બારસો ને એકત્રીસ. ચણા સફેદ અગિયારસો એકથી બે હજાર ને એકતાલીસ. રાયડો એક હજાર એકાવનથી અગિયારસો ને એકત્રીસ. લસણ છસો એકસાઠથી બારસો ને એકોતેર. વટાણા પાંચસો અગિયારથી ચૌદસો ને અગિયાર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો. અને જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.